પ્રાથમિક શાળા ફાયર સેફ્ટી આપવામાં શાળામાં ઉચ્ચમાં ફાયર સેફ્ટી જીઆઈપીસીએલ નાની નવ સેફ્ટી અને ફાયર વિભાગ દ્વારા શાળાના બાળકો તેમજ સ્ટાફને ફાયર સેફ્ટી સલામતી વિશે વિસ્તૃત માહિતી જેમ કે આગના પ્રકાર અગ્નિસાધનોના પ્રકાર અને તેનું પ્રદર્શન બાળકોને બતાવવામાં આવે ઉપરાંત બાળકો પાસે પ્રેક્ટિકલ કરાવી વિસ્તૃત સમજ આપવામાં આવે આ તાલીમ હરેન્દ્ર ગોઠાણા મેનેજર સેફ્ટી ધવલભાઈ ગામિત હિનેશ વસાવા તથા જીદેશ ગામીત દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવેલ હતી નમસ્કાર હું હરેન્દ્ર ગોઠાણા મેનેજર ઓફ સેફ્ટી જીએટીસીએલ કંપનીમાંથી મારી સાથે ફાયરના ત્રણ ફાયરમેન સાથે આજે ગુજરાત સરકાર દ્વારા સપ્તાહ મનાવવામાં આવે છે જે અંતર્ગત આજ રોજ અમે મોસાલી પ્રાથમિક શાળાની અંદર સુરક્ષા સલામતી વિશે બાળકોને માહિતી આપવા માટે આવ્યા છીએ અમે ગઈકાલે નવી પાલો ટીમ ચોકરીએ આજે મોસાલી પ્રાથમિક શાળા આવતીકાલે તિપોધરા પછી માકલ અને જંગફુઆ વિના અલગ અલગ સ્કૂલોની અંદર ગઈને સુરક્ષા સપ્તાહ વિશે માહિતી આપવું એમાં અમે આગના પ્રકાર આગ કેવી રીતના ઓળવવાની આગ આપણા મિત્ર છે આગને ઓળવવામાં કોઈ ગભરાવાનું નહીં અને ઇમરજન્સીમાં શું કરવું એના વિશે બાળકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી અને અલગ અલગ બાળકો પણ એટલા ઉત્સાહી હતા કે એમણે પોતાની જાતે સાહેબ અમારે એક્સિંગ વાપરવા છે અને એમણે પણ જાતે ઓપરેટ કરી અને એમને બે દૂર કરો એમને માટે સ્કૂલનો પણ ધન્યવાદ આભાર